તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, દિનેશભાઈના ટ્રેલર વેચવાનું છે. સારું સાચવેલું ટ્રેલર છે. વિડીયો અંદર માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. નવા નવા વિડીયોના અપડેટ સૌપ્રથમ મળી જાય તે માટે. દિનેશભાઈના ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું 100 ફૂટનું આ ટ્રેલર છે. Two wheel trailer condition clear cut જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું, સાઈડ ઉપર સારા, ક્યાંય પણ ટ્રેલર અંદર સડો નથી. આખું સારા કલરમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ટ્રેલર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ દિનેશભાઈનું ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે, ટાયર છે ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી વધારે માહિતી માટે દિનેશભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર 1,35,000. આ કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર તમારે લેવું હોય તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. દિનેશભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ 93137 વાળા નંબર પર ફોન કરી તમે આ ટુ વ્હીલ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.